નર્મદાના રેગન કોલોની ખાતે ત્રણ વર્ષ પહેલા અધિકારીઓ દ્વારા શાળાનું મકાન જર્જરિત થઈ જતા તોડી પાડવામાં આવ્યું હતું. ત્રણ વર્ષ વીતી ગયા તેમ છતાં હજી સરકાર દ્વારા નવી શાળા બનાવવામાં નથી આવી, જેને લઈને વિદ્યાર્થીઓના શિક્ષણને માઠી અસર પડી રહી છે.
બાળકો એ આવતીકાલનું ભવિષ્ય છે અને શિક્ષા એ દરેક બાળકનો અધિકાર છે. એટલે જ બાળકોને શિક્ષા પહોંચાડવા માટે સરકાર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવતા હોય છે. દરેક બાળક જરૂરી શિક્ષા મેળવી શકે તે માટે છેવાડાના વિસ્તારમાં પણ શાળાઓ બનાવવામાં આવે છે, પરંતુ ઘણીવાર અધિકારીઓની લાપરવાહીના કારણે બાળકોના શિક્ષણ પર અસર પડે છે અને બાળકોનું ભવિષ્ય બગડે છે. એવી જ એક ઘટના નર્મદાના રેંગણ કોલોની ખાતે બની છે. આ ઘટનાની વાત કરીએ તો તિલકવાડા તાલુકાના રેંગણ કોલોની ખાતે પ્રાથમિક શાળા આવેલી છે. આ શાળામાં ધોરણ એકથી આઠ સુધીના બાળકો અભ્યાસ કરે છે, જેમાં નેવુંથી સો જેટલા બાળકો શિક્ષા પ્રાપ્ત કરે છે. પરંતુ આ ત્રણ વર્ષ પહેલાં અહીંયા જૂની શાળા હતી, તે શાળાના ઓરડા તોડી નાખવામાં આવ્યા હતા અને આજે ત્રણ વર્ષ થઈ ગયા પછી પણ નવા ઓરડાઓ બનાવવામાં આવતા નથી, જેના કારણે બાળકોને શાળા કમ્પાઉન્ડમાં અથવા તો ઝાડ નીચે બેસી શિક્ષા પ્રાપ્ત કરવી પડે છે. બાળકો મજબૂર છે. તેમજ ઉનાળો હોય કે ગરમી હોય, ચોમાસું હોય, વરસાદ પડતો હોય તો પણ બાળકો શાળાની બહાર બેસીને ભણે છે, જેના કારણે બાળકોનું ભવિષ્ય બગડે છે અને શિક્ષા પર અસર પડે છે. આ બાબતે ગામના લોકો દ્વારા ઘણીવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં શાળા બનાવવામાં આવતી નથી. એટલે વહેલી તકે અહીં શાળા બનાવવામાં આવે તેવી ગામના લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે.
અમારું ગામ રે- તિલકવાડા તાલુકામાં આવેલું છે રેંગણ ગામ. અહીંયા શિક્ષકો એકથી આઠ ધોરણ શિક એકથી આઠ ધોરણ છે, તો આમાં શિક્ષકો પૂરતા નથી અને છોકરાઓને અત્યારે ઉનાળાની અંદર હોય એમને ઝાડવો નીચે બેસીને ભણવાના હોય, છો- છોકરાઓનું શિક્ષણ બગડે છે. આ સરકાર મોટી મોટી વાતો કરે છે કે શિક્ષણ મળે એ માટે અમે સારી સારી સુવિધાઓ આપીશું, પણ અત્યાર સુધી આજે ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા, અહીં કોઈ સુવિધા નથી. પાણીનો સમસ્યા હતી, એ પાણીની સમસ્યા હલ કરી, પણ એ અત્યારે આ છોકરાઓનું ભણવાનું બગડે છે. છોકરાઓને શું, એકથી આઠ ધોરણની અંદર ભણતા શિક્ષક છોકરાઓને ત્રણ શિક્ષક છે, તો કયા શિક્ષક કયા ધોરણવાળાઓને ભણાવે એની પણ એ બહુ તકલીફ છે. અને અત્યારે આ સ્કૂલો પર તારપત્રી મારેલી છે.